નમસ્કાર દર્શક મિત્રો, Mahadev Times News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આમ તો દર વર્ષે ચોમાસું વાવેતર વરસાદ પડે ત્યાર પછી થાય છે. દર વર્ષે ચોમાસું 10 જૂન પછી વાવણી થાય છે, પણ આ વર્ષે મે મહિનામાં માવઠું પડતા ખેડૂતોએ વહેલા વાવણીના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કેટલા ટકા ખેડૂતોએ વાવણી કરી હશે? જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ ખાસ તાલુકા મથકનું મોટું હબ ગણાય છે. અહીંયા માર્કેટિંગ યાર્ડ પણ આવેલું છે. આજુબાજુના 35થી વધારે ગામડાના લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. ટીંબી ગામના બિયારણના વેપારીઓ પાસેથી અમારી ટીમે જાણ્યું કે કયા પાકના બિયારણની ખેડૂતે વધારે પ્રમાણમાં ખરીદી કરી છે અને ત્યારબાદ અમારી ટીમ જાફરાબાદ તાલુકાના ભારતીય કિસાન સંઘના આગેવાન ટીંબી ગામના રહીશ બાબુભાઈ રામાણી સાથે મુલાકાત જોઈએ. અમારી ટીમે બિયારણ વિક્રેતાઓ અને ખેડૂત આગેવાનો સાથે વાત કરી. આ વર્ષ કયા પાકનું કેટલું અંદાજે વાવેતર થયું અને કેટલું અંદાજે બાકી હશે, તેમજ કયા પાક વધારે પ્રમાણમાં વાવેતર થયું છે તે જુઓ અમારો આ ખાસ અહેવાલ. Virji Shiyal, Mahadev Times News, Amreli.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખૂટ હાર્દિક ફરી આપનું સ્વાગત કરું છું જાફરાબાદ એસોસિએશન જાફરાબાદ વતી. તો મિત્રો, વાત કરીએ આપણે અત્યારે જે ક્રોપ વિશે, વાવેતર વિશે. તો અત્યારે વાવેતરની અંદર જે આપણે વાત કરીએ કોટન વિશે, કપાસ વિશે, તો કપાસનું વાવેતર અત્યારે 15થી 20% જેવી એવરેજ રહેશે. ત્યારબાદ વાત કરીએ મગફળી વિશે. મગફળીનું વાવેતર આ વર્ષે વધારે જોવા મળવા મળ્યું છે, તો મગફળીનું વાવેતર 50% થઈ રહ્યું છે. ત્યારબાદ આવે છે બાજરી. બાજરીનું વાવેતર આપણે જોઈએ તો 10% જેવી એવરેજ રહી છે. ત્યારબાદ આવે છે એરંડા. એરંડાનું પણ 5% જેટલું વાવેતર જોવા મળે છે. ત્યારબાદ આવે છે સોયાબીન. સોયાબીનની એવરેજ આ વર્ષે થોડી ઘણી ઓછી દેખાય છે, તો 5% જેવી સોયાબીનની એવરેજ જોવા મળે છે. ત્યારબાદ આવે છે તુવેરની વાત કરીએ, તુવેરની પણ એવરેજ 5% જોવા મળે છે અને 5% વગેરે કોઈ પણ ક્રોપમાં વાવેતર કરવામાં આવે છે. તો આપણે વાત કરીએ આ વર્ષે ગ્રાઉન્ડનટ વિશે, આજે મગફળી વિશે. મગફળીના વાવેતરો આ વર્ષે વધારે મળ્યા છે, because આગલા સાલ કોટનના જે રેટ રેશિયો હતો, જે ભાવની વાત કરીએ તો બરોબર ભાવ નહોતા મળ્યા, તો આ વર્ષે આપણે મગફળી તરફ ઘણા ખરા ખેડૂત મિત્રો વળી રહ્યા છે. ધન્યવાદ. ક્લિયર.
મારું ગામ ટીંબી, જાફરાબાદ તાલુકામાં આવ્યું, અમરેલી જિલ્લામાં.
એક ખેડૂત તરીકે ભારતીય કિસાન સંઘમાં પણ સેવા આપું છું અને આજના સમયમાં આ વરસાદ વહેલો થવાથી, માવઠારૂપી પણ ઘણો સારો વરસાદ થવાથી મગફળીના વાવેતર વધ્યા છે અને સરકાર દ્વારા પણ મગફળીના ટેકાના ભાવ ગયા વર્ષે 1350 રૂપિયા મળ્યા અને આ વર્ષે 1450 રૂપિયા ભાવ છે. એટલે કપાને અને મગફળીને બહુ લાંબુ અંતર રહેતું નથી ભાવમાં. મગફળી વાવવાથી બીજો થાલ થઈ શકે. સારા બિયારણો આવવાથી ઉત્પાદનની ક્ષમતા પણ વધી છે અને કપાસમાં કમોસમી વરસાદો છે, છેલ્લે ગુલાબી ઈયળના પ્રશ્નો અને સમયે મજૂર ન મળવાના પણ પ્રશ્નો હોય, એટલે લોકો મગફળી તરફ વળ્યા છે અને મગફળીમાં ભાવને હિસાબેથી રળતર પણ સારી છે. એટલે આ વર્ષે મગફળી તરફ વધુ જાય. મગફળી વાવે તો બીજો થાલ થઈ શકે. ડુંગળી છે, ઘઉં છે, ચણા છે, આ મુખ્ય વાવેતર આ અમારા એરિયામાં થાય છે. કપાસમાં ન છૂટકે વાવવો પડે, પાણીની કોઈ સુવિધા ન હોય અને બીજા રોજ ભૂંડની બધી રંજાડના હિસાબેથી માણસ ન છૂટકે કપા વાવે છે. બાકી કપા વાવવા કોઈ ખુશી છે જ નહીં. કપા 2000 એ પહોંચ નથી અને 1500 ઉપરના ભાવ મળતા નથી. એટલે ન છૂટકે માણસ રાત ઉજાગરા કરીને મગફળી તરફ વળ્યો. પણ જ્યાં રખોપા એ કરવા મુશ્કેલ થાય છે એવી પોઝિશનવાળા છે, આ લોકો જ કપા વાવે, બાકી કોઈ કપા વાવવા તૈયાર નથી. વરસ સમયસર જો હવે પાછો વરસાદ થઈ જાય તો સફળતા મળશે. બાકી તો ખેડૂતને કુદરત હારે જ સીધો તાલમેલ છે. ઋતુ સમય પ્રમાણે વરસાદ થઈ જાય તો આ વાવેલો થાલ ખૂબ સારી સફળતા મળે એવું છે. ખૂબ સારો વરસાદ હોવાથી માવઠામાં લોકોએ વાવે, નહીંતર વાવેતર કરે પણ નહીં. પણ બહુ જ સારો વરસાદ હતો અને વાહે ઉપર બે વરસાદ થઈ ગયા. હવે જો સમયસર ચોમાસું કહે છે હવામાન ખાતું કે ભાઈ 15-17 તારીખે વરસાદ થઈ જાય તો કાંઈ બહુ વાંધો આવે નહીં અને વાવેતર પણ થઈ શકે. કપાસના વાવેતર વહેલું થાય એટલે લોકો નથી કરી શક્યા, પણ હવે પછીના વરસાદમાંથી કરશે અને ટેકાના ભાવનો સપોર્ટ સારો હોવાથી ખેડૂત વધારે મગફળીનું વાવેતર કરશે એવું અનુમાન છે. જય હિન્દ.